પ્રકરણ 3, ગઢની રઢ છોડો. ભાનુકુમાર ત્રિવેદી એક એવું નામ છે જેની કલમમાં માત્ર શબ્દો નહીં પણ દેશ પ્રેમ અને ચિંતા વહે છે. તેમના લેખ ગઢની રઢ છોડોમાં રાજવી ઇતિહાસની પૃષ્ઠભૂમિ પર એક દેશભક્ત રાજાનું ચિત્રણ કર્યું છે. આ વાર્તા માત્ર રાજાશાહી સમયની વાત નથી, પણ એક એવી ભાવના છે જે આજે પણ દરેકને સંસારવી શકે કે સાચી નેતૃત્વ શક્તિ માત્ર સિંહાસન પર બેઠેલી નથી હોતી, પણ તે જાગ્રત છે, ચિંતિત છે અને લોકહિત માટે સદાય સજાગ છે. કાજલ ઘેરી મીઠડી મધરાત સમસમ કરતી વહી રહી છે. પહેલા આણાની પરણેતરના પગના ઝાંઝરની ઝીણી ઝીણી ઘૂઘરીઓની જેમ લયબદ્ધ રણકી રહેલા તમરાના અવાજ એ રાતને વધારે શણગારી રહ્યા છે. કાળા ભમ્મર આભની તારલિયા મઢી ઓઢણી તો જાણે અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે. બનાસની ધરતીના આથમણા છેડે રણની કાંધી પર વાવનગર વસેલું છે. હાલ તો તેની ઉપર નિદ્રા રાણીનો ભારે પ્રભાવ વર્તાઈ રહ્યો છે, પણ વાવના રાણા વજેસંગજીની આંખમાં જરાય નીંદર નથી. એ વારંવાર પડખા બદલે છે, ઊભા થાય છે, તરસ લાગ્યા વિના પાણી પીએ છે. વળી રંગમહેલના ઝરૂકેથી દૂર દૂર દેખાતી વાવનગરની સીમ માથે નજરું માંડ્યા કરે છે. કચ્છના રણની કાંધે આવેલો આઈ વરુડી માં નડેશ્વરીનો આ વિસ્તાર છે. એવા આ પંથકના રાજમથક વાવનગરીના રાણા વજેસંગજી અંધારી રાતમાં દૂર સુદૂર કોઈ મશાલ સળગતી દેખાય તો પણ ઝીણી આંખે શું હશે એ પારખવા મથે છે. પોતે તો પ્રબળ શૌર્યના સ્વામી, એટલે આ એમનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી. રાજા તરીકે પોતાના સંતાન સમ વહાલી વાવની પ્રજાની સલામતી માટેનો ઉચાટ અવશ્ય છે. એમાંય વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી છે. પાડોશી રાજના સેવકો અને સિપાઈડા ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા. એક ખેડૂતને બંદી બનાવવા પ્રયત્ન કર્યો, પણ આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર મૂળો વાટતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાંતરડા ઉગામી ખેડૂતની વારે ચઢી અને પેલાઓને ભગાડી દીધા. રાણાને ખબર મળી તો કારભારી સાથે ત્યાં પહોંચ્યા. એ મહિલાઓને કહ્યું, જગદંબાઓ તમારી લીધે મલક ઉજળો છે અને આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું છે. કારભારીને કહી આ દેવીઓને સોનાની એક એક વીંટી પણ અપાવી. પોતાના રાજની પ્રજાની આ ખુમારીની સાથે સાથે એમના ભાયાતો અને જાગીરદારોએ આપેલો પાકો વિશ્વાસ પણ એમને યાદ છે.
અને એ વિશ્વાસને સહારે એ ફરી નિંદર ભેળા થાય છે. બીજા દીની સવારે ભગવાન સૂરજનારાયણના કુમળા કિરણ રાજગઢની અટારીઓમાં પ્રવેશ કરે છે એ પહેલાં જ રાણાની નિંદર ઉડી ગઈ હતી. પ્રાતઃ કર્મથી પરવારીને મહારાજે ચાકરો મારફતે પોતાના ભાયાતો, જાગીરદારો, સામંતો, ઠાકોરો, દરબારોને ડાયરાનો બોલાવો મોકલ્યો. બપોરના આરામ બાદ ઢળતી બપોરે સૌને બોલાવી લીધા છે. રાજવહીવટ, લોકચર્ચા વગેરે વાતોનો દોર પૂરો થયો ત્યાં તો વાવરાણો આ સઘળા ભરચક ડાયરા વચાળે એક વાત મૂકે છે. ભાઈઓ, આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી, પણ રાણાની આ પણથી અટકેલી વાત દરેકના કાળજે વાગી હોય તેમ લાગે છે. બધાના કાન સરવા થાય છે એટલે રાણા વાત આગળ વધારે છે. આપણી પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. રોજ રોજ સીમાડેથી કાંક ને કાંક માઠી વાતો આવતી રહેશે. અમને તમારા બધા ઉપર પૂરો ભરોસો હશે. આ હંધુએ ઠીક, તોય આપણે જાણે કે એમના દાબમાં રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચંત્યા નથી, પણ રાજની પરજાની ચંત્યા તો કરવી જ પડે ને. પડોશના રજવાડાને આપણા આબરૂ, મોભો અને માન ખૂંચે છે, એનું કાંઈ થાય? ઘડીભર સભામાં ચૂપકી દી છવાઈ ગઈ. થોડાક ગણગણાટ પછી તો ગરાસદાર ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વેંઝિયા વગેરે રાજપૂતોએ આ વાતને સાવ હળવાશથી લેતા કહ્યું કે બાપુ, એ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો. અમે બેઠા છીએ એટલે તમારે આવી ચિંતા કરવાની ન હોય. આપણા માવતરે આવા મગતરા સાથે ફોડી લેવાનું ભણાવ્યું છે. એ કાંકરી ચાળો કરે તો આપણે પહોંચી વળશું, જોઈ લેશું. અને સઘળાએ ડાયરાએ એકી અવાજે હા હા જોઈ લેશું ના સમર્થન સાથે હોંકારો કર્યો. અને જેમ વૈશાખ જેઠમાં તપેલી ધરતી માથે અષાઢના પહેલા વરસાદના ફોરા પડે અને જેમ ટાઢક વર્તાવવા માંડે એમ રાણાના રુદિયે ટાઢક વળવા માંડી. છતાંય રાણાએ ફરીવાર શાંતિપૂર્વક બીજી દરખાસ્ત મૂકી કે આપણે એમ કરીએ, વાવનગરને ફરતો મજબૂત ગઢ ચણાવી લઈએ તો? એવો મજબૂત ગઢ બનાવીએ કે દુશ્મનો 10 મહિના મથે તોય દરવાજા ન તોડી શકે. સિંધના ઊંટ લઈને આવતા લૂંટારાઓથી પણ રક્ષણ થાય. શું કહેવું છે ભાઈઓ?
બાપુ, એ વાત અત્યારે હાલ તો રહેવા દ્યો. અમે બધા ભેળા મળીને એ વાતે બરાબર વિચાર કરશું, પછી ગઢ ચેવો બનાવવો એ આપને જણાવું, ચિંતા ન રાખતા. આટલું સાંભળીને રાણાએ સારું ત્યારે કહી સઘળા ડાયરાને ભાવભેર વિદાય આપી અને ડાયરો વિખેરાયો. ત્યાં રાણો જાણે હળવો ફૂલ હતો. એ વાતને એક અઠવાડિયું વીતી ગયું. રાણાનો ઉચાટ તો ઓગળી ગયો હતો, છતાંય એને ગઢનું શું થયું ની ચિંતા તો સેવી જ. આ વાતની જાણ દરબારીઓને થતાં બધાએ ફરી ભેગા થઈ રાણાને કહેવરાવ્યું કે મહારાજ, આવતી પૂનમે ઢીમામાં શામળિયાનો મેળો ભરાય, એ દિવસે દી આથમતા તમારો ગઢ તૈયાર હશે, જોવા માટે પધારજો. દરબારીઓને રાણા માટે માન હતું. પ્રજાની આટલી ચિંતા બીજા કયા રાજવી કરે? વળી અહીં તો વારંવાર દુકાળ પડે એ વખતે કહ્યા વિના વેરો માફ કરે, ઉલટાની માણસોને જીવવામાં મદદ કરે. રાજમાં કોઈ માંદું પડે કે ઉકલી જાય તોય રાણા ખબર રાખે, તેના પરિવારની ચિંતા કરે. અરે કોઈની દીકરીનો કરિયાવર કરવાનો હોય અને એ પહોંચી શકે તેમ ન હોય તો કોઈને ખબર પણ ન પડે અને એ પ્રસંગ રંગે ચંગે પૂરો થાય. આમ છતાંય ક્યાંય રાણાની જયકાર કરવાની મનાઈ હોય, એટલે રાણાનો ઉચાટ દૂર કરવાની જવાબદારી પણ પ્રજા સમજતી હતી. અને પછીની પૂનમની સંધ્યા થઈ છે. આભલાની કોરભર્યા ડાયરામાં રંગ છે બાપ, ખમ્મા ધણીને, શામળાની સોગંદ વગેરે શબ્દોનો પાનો ચઢાવેલી કસુંબલ આંખ જેવી દેખાતી હતી. એ જ ટાણે વાવના રાણાના દરબારગઢની ડેલીએ વાવનો રાજકવિ આવીને ઊભો રહ્યો છે. એણે રાણાને ખબર પાઠવ્યા કે બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. રાણા ઘડીભર મૂંઝાયા કે ઈંટો, પથ્થર, ચૂનો વગેરે કંઈ માલ સામાન તો આવતો જોયો નથી, તો ગઢ કેમ બને? છતાં ભાયાત આગેવાનોની સાથે વાવના સીમાડે એ જોવા જાય છે તો શું જુએ છે? સમસ્ત વાવ ઢીમા સુઈગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેંઝિયા, રાજપૂતો હજારોની સંખ્યામાં હાજર હતા. એકબીજાના હાથમાં હાથ પરોવી શકાય એટલા નજીક હતા. બધા જ ખુલ્લી તલવારો, ભાલા, બરછીઓની સજાવટ સાથે એક હારમાં ઊભા હતા. એમની સાથે જે મળ્યું એ હથિયાર લઈ અઢારે વરણ જોડાઈ હતી. રાજની પ્રજામાં જુસ્સો પ્રેરતી મહિલાઓ પણ જોડાઈ હતી. જાણે કહેતી હોય કે આ ધરતી માનો ખોળો અમે પણ ખૂંદ્યો છે.
રાણો કંઈ વિચારે એ પહેલા એ કતારમાં ઊભેલા સઘળા શૂરવીરોએ રાણાને પૂછ્યું, બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોહો નથી? તો એ માટી, કાંકરા અને ઈંટોનો ગઢ તમારે ચમ બનાવવો છે? આ કતારમાં રેલો એક એક વીર હો હો જણને પૂરો પડે તેમ છે. અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડું તો શું, એક ચકલું એ વાવમાં પગ નહીં મૂકી શકે. પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? અને પછી તો ધીમા ધણી કાળિયા ઠાકર શામળિયાનો જય જયકાર આભમાં પહોંચ્યો. કદાચ આ રણનાદના પડઘા આસપાસમાંય પડ્યા હશે, સીમાડે જઈને પણ અફડાયા હશે. એટલે એ પછી આસપાસના રજવાડાનું ગુમાન તો ઓગળી જ ગયું. આ ખુમારીની વાત સાંભળનારા અટકચાળો કરવાનું ભૂલી જ ગયા. તેથી તો વાવના રાજકવિ કાન બાપુએ સ્થળ ઉપર જ ગઢમાં માટી ને ગઢમાં કાંકરા રે લોલ, ગઢરાણાના લોપાઈ જશે લાજ રે, ગઢની રઢ છોડી રૂડા રાજવી રે લોલ. અને વાવનો રાણો ગદગર. આજે પણ આ ગીતના શબ્દો કર્ણોપકર્ણ સચવાયા છે અને વાવની જનતાને પોરસાવે છે. ગઢની રઢ છોડો એક રાષ્ટ્રપ્રેમ, શૌર્ય અને એકતાની ભાવનાથી ઓતપ્રોત કૃતિ છે. આ વાર્તા વાવના રાણા વજેસંગજી અને તેમની પ્રજાની જીવંત ગાથા કહે છે, જ્યાં શત્રુ સામે લડવા માટે લોખંડના નહીં, પરંતુ લોકોના હૃદયના ગઢ ઊભા થાય છે. વાસ્તવિક ગઢને બદલે લોકો પોતે જ ગઢ બની જાય છે. એ છે વાવની આત્મશક્તિ અને શૌર્યનું પ્રતિબિંબ. ગઢની રઢ છોડો લેખ ભાનુકુમાર ત્રિવેદી દ્વારા લખાયેલું રાષ્ટ્રભક્તિથી ભરપૂર, સંવેદનશીલ અને પ્રેરણાત્મક લઘુલેખ છે. આ લેખમાં રાજપદે હોવા છતાં એક સાચા નેતા તરીકે રાણા વજેસંગજીના નૈતિક વારસાની સુંદર રજૂઆત છે. રાત્રિના શાંત વાતાવરણમાં પ્રજા માટે ચિંતા કરતા રાજાની આંતરિક વ્યથા લેખકે ખૂબ ભાવનાત્મક ભાષામાં દર્શાવી છે. સમગ્ર લેખમાં રાણા અને તેની પ્રજાની વતન પ્રેમભીની લાગણીઓ, એકતા, નિષ્ઠા અને સમાજ માટેની જવાબદારીનો સંદેશ ઝળહળતો જોવા મળે છે.